નમસ્કાર દર્શક મિત્રો, માલણ તીરેમાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે અમારા ગીત આપણા તિરંગાને સમર્પિત છે. તિરંગો જોઈને બાળકોથી લઈને મોટા સૌ કોઈ જોશમાં ભરેલા રહે છે. મહુવાના પેવેલિયન ગ્રાઉન્ડથી નીકળી શહેરના રાજમાર્ગો ઉપર ભવ્ય તિરંગા યાત્રા યોજવામાં આવી.
કારગિલ યુદ્ધ થયું, 52 દિવસ જેટલું યુદ્ધ ચાલ્યું, ત્યારે આપણા સશક્ત અને ભારતીય સેનાએ એમાં વિજય મેળવ્યો. 14મી ઓગસ્ટથી આપણે કારગિલ વિજય દિવસની ઉજવણી કરતા આવ્યા છીએ. એના ભાગરૂપે આજે સમગ્ર દેશમાં એક અઠવાડિયું તારીખ 8થી તારીખ 15મી ઓગસ્ટ સુધી આપણા તિરંગાનું સ્વમાન, તિરંગાનું જે શાન અને તિરંગાની જે ગૌરવ છે એના ભાગરૂપે આપણે 35 જેટલા દેશોનો રાષ્ટ્ર આપણું, 29 જેટલી ભાષા આપણી, એનું જે એક જૂથથી બાંધી રાખવાનું આપણું જે કામ કરે છે એ એકતાનું નિશાની આપણું તિરંગા છે. સાથે સાથે ભારતની સેના આપણા સૌથી મોટા ભારત દેશની સીમાડાઓના રક્ષણ માટે એટલું બધું શૌર્ય છે કે એની કોઈ સીમા નહીં. એ શૌર્ય એ પણ આપણા તિરંગાની નિશાની છે, શૌર્યની અને ગૌરવ. સમગ્ર ભારત દેશના 145 કરોડ નાગરિકોને જે પોતાનું ગૌરવ છે પોતાના તિરંગા માથે, એ ગૌરવના ભાગરૂપે આજે મહુવાની જનતાએ સમગ્ર મહુવા શહેરની અંદર જે તિરંગાને શાન આપીને જે સલામી કરી અને જે એનું ગૌરવ લીધું છે એ બદલ સૌ મહુવા નગરજનોનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.
આ યાત્રામાં જોડાયા હતા મહુવા શહેરના ધારાસભ્યશ્રી, રાજકીય આગેવાનો, રાજકારણીઓ, મહુવા શહેરની સ્કૂલના વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ તેમજ શાળાઓના શિક્ષકગણ પણ જોડાયા હતા. આ યાત્રામાં NCC કેડેટ્સ તેમજ GRD જવાનો પણ ખૂબ જ બહોળી સંખ્યામાં જોડાયા હતા. મહુવા શહેરના રાજમાર્ગો ઉપર વંદે માતરમ, ભારત માતા કી જયના નારાથી ગુંજી ઉઠ્યા હતા.
વંદે ભારત માતા કી વંદે ભારત. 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 વંદે ભારત.
ભારત માતા કી વંદે માતરમ. ભારત માતા કી વંદે ભારત માતા કી વંદે માતરમ. ભારત માતા કી વંદે ભારત માતા કી વંદે માતરમ. ભારત માતા કી વંદે ભારત માતા કી વંદે માતરમ. ભારત માતા કી વંદે ભારત માતા કી વંદે માતરમ. ભારત માતા કી વંદે ભારત માતા કી.